હું જનરલ હોસ્પિટલ ગોધરાથી સિવિલ સર્જન ડૉક્ટર મોના પંડ્યા બોલી રહી છું. હાલ ગોધરા સિવિલ હોસ્પિટલમાં corona ને લઈને વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેમાં 15 બેડ તૈયાર કરવામાં આવ્યા છે. અમારી પાસે સ્ટાફ પણ પૂરતો છે. પીએસએ પ્લાન્ટ અમારા કાર્યરત છે, ઓક્સિજનના સિલિન્ડરો પણ છે અને દવાઓની જે જથ્થો જોઈએ કે દવાઓ જે પણ જોઈએ corona ને લગતી એ પણ ઉપલબ્ધ છે અને કન્ઝ્યુમેબલ્સ પણ ઉપલબ્ધ છે.
હાલ કોઈ corona ના કેસ ખરા મેડમ?
હાલ આપણી પાસે કોઈ corona ના કેસ છે નહીં.